ધાનેરા શહેર સહિત આસપાસના ગામોમાં અત્યારે મોબાઈલમાં અશ્લીલ લિંક મોકલી બદનામ કરવાનો સોશિયલ એટેક ચાલુ છે જેમાં મોબાઈલ ગ્રાહકો શિકાર બની રહ્યા છે જનજાગૃતિના ભાગરૂપે ધાનેરા પોલીસે આવી લિંક ના ખોલવા માટે અપીલ કરી છે જે પ્રમાણે આધુનિક યુગ આગળ વધી રહ્યો છે જેની સાથે મોબાઈલ પણ જાણે શરીરનો એક ભાગ થઈ ગયો હોય તેમ સામાન્ય વ્યક્તિ પણ મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છે જોકે દિવસે દિવસે મોબાઈલ ઘાતક અને મુશ્કેલીનું સર્જન કરનાર પણ સાબિત થઈ રહ્યા છે ધાનેરા તાલુકામાં શરમજનક રીતે એક અશ્લીલ લિંકનો શિકાર મોબાઈલ ગ્રાહકો થઈ રહ્યા છે પોતાના મોબાઈલમાં આવતી એક લિંકને જો મોબાઈલ ગ્રાહક ખોલે તો તેનો મોબાઈલ હેક થઈ જાય છે અને લિંકમાં આવેલા અશ્લીલ ચિત્ર તેના તમામ સોશિયલ એકાઉન્ટમાં આપોઆપ ચાલ્યા જાય છે વોટ્સઅપની પ્રોફાઇલ હોય કે પછી સ્ટેટસ કે પછી ફેસબુક સાથે અન્ય એપ્લિકેશનમાં અશ્લીલ ચિત્ર પહોંચી જાય છે સાથે મોબાઈલ ગ્રાહક જે ગ્રુપમાં હોય તે તમામ ગ્રુપમાં પણ અશ્લીલ ચિત્ર તેના નંબરથી પહોંચી જાય છે આ રીતે ધાનેરા તાલુકામાં રોજની અનેક ઘટના બને છે કેટલાક વડીલોના મોબાઈલથી પણ આ રીતે અશ્લીલ ચિત્રો પહોંચી જાય છે અને સમાજમાં ઇજ્જત ના જાય તેને લઈ ક્યારેક કોઈ ખોટું પગલું ન ભરે પહેલા ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ દ્વારા જનજાગૃતિના ભાગરૂપ આવો બનાવ કોઈ સાથે બને તો તરત જ એક નવ બે જીરો સાયબર વિભાગમાં જાણ કરવા માટેની અપીલ કરાઈ છે અને જો સાયબર વિભાગમાં જાણ ન કરે તો નજીકના પોલીસ મથકે પહોંચી રજૂઆત કરી શકે છે પોલીસ સ્ટેશન તેમજ આજુબાજુના વિસ્તારમાં એક સાયબર ઠગ દ્વારા નવી એક લિંક મોકલવામાં આવે છે અને તેનાથી લોકોને ઠગવામાં આવે છે તો કોઈએ વેરીફાઈ કર્યા વગરની લિંક ઉપર ક્લિક કરવું નહીં જેનાથી એવો બનાવ બને છે કે લિંક ઉપર ક્લિક કરવાથી જે મોબાઈલ છે એને મોબાઈલનો તમામ એક્સેસ ડેટા એની પાસે જતો રહે છે અને જે ખરાબ ચલચિત્ર હોય છે એ વોટ્સઅપમાં ડીપી તરીકે અને અન્ય જે ગ્રુપો મોબાઈલમાં સેવ કરેલા નંબર હોય એની અંદર ખરાબ ફોટા જાય છે જેથી એની સમાજમાં બદનામી થાય છે અને પછી એની પાસે પૈસા માંગવામાં આવે છે તો આવી વેરીફાઈ કર્યા વગર કોઈ પણ લિંક ઉપર ટચ નહીં કરવું અને જો કોઈની સાથે આવો બનાવ બને છે તો ઓગણીસ ત્રીસ ઉપર કોલ કરવો જે સાયબર માટેનો નંબર છે અને નજીકના પોલીસ સંપર્ક કરવો મોબાઈલનો વપરાશ કરતા ભલે મહિલા હોય કે પુરુષ કે યુવા દરેક વ્યક્તિ પોતાના મોબાઈલમાં આવતી લિંકને લઈ પૂરતી સાવચેતી રાખે લોભામણી જાહેરાત કે પછી મનોરંજન માટેની લિંકને ખોલવી નહીં જેથી મોબાઈલ ઉપયોગ કરતી વખતે સાવધાન રહેવું પણ આજના જમાનામાં જરૂરી છે